નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને સંતાન પ્રાપ્તિની સમસ્યા હતી. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે એમને કેટલા સમયથી એ પ્રોબ્લેમ હતો, લગ્નના કેટલા વર્ષ સુધી એ પ્રોબ્લેમ હતો અને એમને કઈ રીતના અત્યારે ફાયદો થયો છે, એમને ત્યાં બાળક છે, એમાં શું એ મતલબ બેબી ગર્લ છે કે બેબી બોય છે, તો આપણે આપણે ડિટેલમાં જાણીએ. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ હિતેશભાઈ છે.
પૂરું નામ?
હિતેશભાઈ છગનભાઈ ખટોરિયા.
તમારું નામ?
હરિતાબેન હિતેશભાઈ ખટોરિયા,
ઓકે. અને આપણું ગામ કયું?
લાકડબારી.
લાકડબારી,
લાકડબારી.
હા, વાંસદા તાલુકો.
એટલે આ કયો તાલુકો?
વાંસદા.
વાંસદા તાલુકો, એટલે જિલ્લો નવસારી થાય, બરાબર ને?
હા, નવસારી જિલ્લો. હા,
તો મને પહેલાં તો જણાવો કે લગ્ન તમારા કયા વર્ષે થયેલા?
અમારા લગ્નને બે હજાર એકવીસમાં થયા હતા.
બે હજાર એકવીસમાં, અને અત્યારે ચાલે છે બે હજાર અને પચીસ.
હા, પચીસ.
તો મને જણાવો કે આ તમને જે સમસ્યા હતી સંતાન પ્રાપ્તિની, બરાબર ને?
હા હા.
તો કેટલા વર્ષ લગ્નના થયા પછી તમે સારવારની શરૂઆત કરેલી?
અમે લગ્નની સારવાર એ લગ્ન થયા પછી આના માટે અમે એક વચ્ચે વલસાડ ખાતે અમે ટ્રીટમેન્ટ ચાલુ કરેલી હતી.
કેટલા વર્ષ પછી? મતલબ એક બે હજાર એકવીસમાં લગ્ન થયા,
હા,
બે વર્ષ પછી.
બે હજાર ત્રેવીસમાં.
બે હજાર ત્રેવીસમાં.
બે હજાર ત્રેવીસમાં.
અચ્છા, એટલે બે વર્ષ સુધી તો તમે કોઈ પ્રયત્ન નહોતા કર્યા એમ અલગથી.
હા, નહીં કરે. હા
તો બે વર્ષ થઈ ગયા પછી તમે એક હોસ્પિટલમાં ગયા અને ત્યાં આગળ સારવાર કરાવી.
હા
હવે ત્યાં આગળ શું કહેવાનું હતું ડૉક્ટર્સ લોકોનું કે શું પ્રોબ્લેમ છે એમ? રિપોર્ટ તો કાઢ્યા જ હશે?
હા, રિપોર્ટ કાઢેલા હતા. એમ નોર્મલ બધા રિપોર્ટ હતા.
અચ્છા,
નોર્મલ રિપોર્ટ બતાવેલા બધા.
ઓકે.
ત્યાર પછી દવા કરાવીને અમને એનું, અમે છ મહિના કરાવેલી તે વખતે શરૂઆતમાં.
કેટલા મહિના દવા કરાવી? ઓકે, પછી શું થયું?
છ મહિના શરૂઆતમાં દવા કરાવી, પછી અમારું પ્રેગ્નન્સીનો રિપોર્ટ આવેલો, એ પોઝિટિવ હતો.
હમ અચ્છા,
પણ થોડા સમય પછી એ જે હતું ભ્રૂણ, એનું Miscarriage થઈ ગયેલું હતું.
ઓકે. કેટલા મહિનાની અંદર આ થયું ઘટના?
એક જ મહિનાની અંદર, શરૂઆતના દિવસોમાં.
એક જ મહિનાની અંદર, શરૂઆતના સમયમાં જ.
હા
ઓકે, એટલે સક્સેસ પણ થયું પણ મતલબ કે Miscarriage થઈ ગયું.
હા, Miscarriage થઈ ગયું.
અચ્છા, પછી ત્યાર પછી કોઈ સારવાર કરાવી કે નહીં?
ત્યાર પછી અમે સારવાર નહોતી કરાવી.
ઓકે.
પછી
જે છ મહિના સારવાર કરાવી, પ્રેગ્નન્સી રહી ગઈ, પછી Miscarriage થઈ ગયું, અને એવી રીતના તમારી સાથે જે પ્રોડક્ટ છે જે આપણે ટેબલ પર રાખી છે એ તમે વાપરી હશે.
હમ હા
આ જ પ્રોડક્ટ વાપરી ને, જેની અંદર નેચરામોર ફોર વુમન છે, ઓરિજિનલ છે અને ન્યુટ્રીલીવર છે, ઇઝી ડિટોક્સ છે, મેન વેલનેસ અને વુમન વેલનેસ.
જી.
તો મને એ જણાવો કે આ તમે કેટલા મહિના વાપરી અને રિઝલ્ટ મળી ગયું તમને પ્રેગ્નન્સીનું?
અમે આ જે ત્યાં સારવાર પૂરી થઈ અને Miscarriage થયા બાદ જ્યારે પિતુબેન જોડે વાત કરી, એમણે જ્યારે તે વખતે જ અમને આપી દીધું કે આ તમે લેતા જ જાઓ.
અચ્છા.
એમના ઘરે જ ગયા હતા, પણ એમણે કીધું તું રહેવા દે, આ તું વાપર એક મહિનો, પછી મને મળે.
હમ ઓકે.
આ પહેલાં જ મહિનામાં જ અમને એનું રિઝલ્ટ મળી ગયેલું.
એક જ મહિનાની અંદર?
એક જ મહિનાની અંદર અમને વીસ દિવસની અંદર અમને રિઝલ્ટ મળી ગયેલું એનું.
બરાબર છે. મતલબ કે ઘણા લોકોને છ મહિના વાપર્યા પછી પણ રિઝલ્ટ મળતું હોય, અમુક લોકો એવા છે કે જેમણે વરસ વાપર્યા પછી પણ રિઝલ્ટ મળ્યું હોય, પણ તમને કુદરતે સાથ આપ્યો એમ કહી શકાય, બરાબર ને?
હા હા
ભગવાનના આશીર્વાદ આપણને મળી ગયા જલ્દી કહેવાય.
હા
તો ખૂબ સરસ રિઝલ્ટ આવ્યું છે. તમે કઈ રીતના લેતા, કઈ રીતના? સવાર સાંજ બે ટાઈમ?
હા, સવાર સાંજ પીતુબેન દૂધમાં અમે લેતા, સવારે અને સાંજે
પાણીમાં, દૂધમાં? ઓકે ઓકે. ખાલી પેટે લેતા કે જમીને?
ખાલી પેટે.
ઓકે. તો આવી રીતના તમે વીસ દિવસ વાપર્યો ને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ તમને મળી ગયું.
મળી ગયું અમને.
તમે કોઈ ડૉક્ટર પાસે ટેસ્ટ કરાયો કે પછી જાતે જ ટેસ્ટ કરી લીધો પ્રેગ્નન્સી કીટથી?
ના, પહેલાં તો ફર્સ્ટ ટાઈમ અમે પ્રેગ્નન્સી કીટ લાવેલા હતા, એના અમે આ જોયું, એના પછી અમે એની જે સારવાર કરવાનું જે કંઈ ચાલુ કરવાનું હતું એ પછી ગાયનેક પાસે જઈને કરાવતા હતા.
ઓકે. હમ
પછી
ઓકે. તો આજે તમને ચાર વર્ષ પછી સંતાનની પ્રાપ્તિ થઈ છે. હવે બાળકમાં શું છે, બેબી બોય છે કે બેબી ગર્લ છે?
બેબી બોય.
અત્યારે અમારે બેબી બોય છે.
બેબી બોય છે.
હા, એ પણ હષ્ટપુષ્ટ અને તંદુરસ્ત.
અચ્છા અચ્છા. કેટલા મહિના થઈ ગયા?
ના, અત્યારે એમને અત્યારે ખાલી અઢાર
વીસ દિવસ.
અઢાર વીસ.
અઢાર દિવસ નથી થયો.
અચ્છા, હજુ મહિનો પણ નથી થયો. બરાબર, એટલે મહિનો હજુ પૂરો નથી થયો.
હા,
ઓકે. શું નામ રાખ્યું?
એમનું નામ અત્યારે અથર્વ એમ રાખ્યું છે.
ઓકે, તો આપણે જોઈ શકીએ અત્યારે?
જોઈ શકીએ છીએ, પણ હોઈ ગયેલું છે. ચાલો ને.
હા, વાંધો નહીં.
હા, કઈ નહીં, સુતેલો હોય તો કઈ નહીં, ઉચકી લાવ તો જ ને એને. કેવું ખુશ થતું થતું આવ્યું.
તો આ અથર્વ એનું નામ રાખ્યું છે, બરાબર ને? કે જરાક આમ બતાવજો. ઓકે, ચાલશે. તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, હજી કેટલા દિવસ થયા એમ કીધું?
અઢાર દિવસ
અઢાર દિવસ, એટલે વીસ દિવસ પણ હજુ પૂરા નથી થયા અને આપણે અહીંયા વિડીયો લઈ રહ્યા છે.
નથી થયા.
તો શું કહેવું છે તમારા પ્રોડક્ટ માટે, પ્રીતિબેન માટે?
અમારે પ્રોડક્ટનું એમ છે કે પ્રોડક્ટ ખૂબ સારી છે, એના રિઝલ્ટ બી ખૂબ સરસ અમને મળ્યા. અમે
તો આપણે આ પ્રોડક્ટ વાપરીએ અને એક જ મહિનામાં રિઝલ્ટ આવી ગયું. તો આજે ઘણા બધા દંપતીઓ છે કે જે લોકોને આ વિડીયો આપણે શૂટ કરતા હોઈએ, યુટ્યુબ પર બતાવીએ કે ઓનલાઈન કોઈ પણ પ્લેટફોર્મ પર એ લોકો જોતા હોય, મનમાં શંકાઓ હોય કે ખરેખર રિઝલ્ટ મળશે કે કેમ એમ. તમને જેમ ચાર વર્ષ થઈ ગયા તો કોઈને વધારે વર્ષ પણ થયા હોય, બરાબર? તેવા દરેક દંપતીને તમારે શું સલાહ છે?
અમારી એવી સલાહ છે કે અમે જે ચાર ચાર વર્ષ કાઢ્યા છે, એના પછી અમને જે આ એક સંતાન પ્રાપ્તિનું જે સુખ મળ્યું છે, એનો તમે બી એક વખત આ નેટસર્ફનું પ્રોડક્ટ તમે વાપરો, જેથી કરીને તમને બી ખ્યાલ આવશે. એના કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી.
મતલબ વિશ્વાસ હોવો જરૂરી છે ને સૌથી મહત્વનો.
હા.
આપણે વસ્તુ વાપરીએ પણ વિશ્વાસ જો નહીં હોય તો આપણને રિઝલ્ટ મળવાના ચાન્સ ઓછા થઈ જાય. તો જો આપણને રિઝલ્ટ જોઈતું હોય તો વિશ્વાસ રાખીને આજે જ કોન્ટેક્ટ.